પાટણ જિલ્લામાં પાટણ, ચાણસ્મા અને સરસ્વતી ત્રણ તાલુકામાં Power Grid Khavda RE Transmission System Limited company દ્વારા ખેડૂતોના ખેતરમાં યોગ્ય વળતરની ચૂકવણી તેમજ મંજૂરી વગર 365 કેવી ડબલ સર્કિટ લાઇન નાખવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હોવાની રાવ સાથે ત્રણેય તાલુકાના ખેડૂતો કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ ખેડૂતોને યોગ્ય વળતર મળે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પાટણ, ચાણસ્મા અને સરસ્વતી તાલુકાના અંદાજે 50 જેટલા ગામોમાં પાવર ગ્રીડ ટ્રાન્સમિશન કંપની દ્વારા 765 કેવીની ડબલ સર્કિટ લાઇન નાખવા માટે ખોદકામની કામગીરી શરૂ કરી છે. આ લાઇનમાં હજારો ખેડૂતોની ઉપજાઉ ખેતીલાયક જમીન કપાત થનાર હોવા છતાં કંપની દ્વારા કોઈપણ યોગ્ય વળતર આપવાની ચોક્કસ માહિતી કે ખેડૂતોની મંજૂરી વગર જ કામગીરી કરવામાં આવી રહી છે. કંપનીના અધિકારી દ્વારા ખેડૂતોને કોઈપણ પ્રકારના વળતર અંગે યોગ્ય જવાબ અપાઈ રહ્યો નથી. જાણવા મળ્યા મુજબ ઇલેક્ટ્રિક એક્ટ મુજબ વીજ થાંભલા પર વીજ કરંટ પસાર કરવા માટે જ વીજ રેષાઓ નાખવાની જરૂર હોય છે, પરંતુ આ લાઇનોમાં ટેલિકોમ્યુનિકેશન, ઇન્ટરનેટ સેવા તેમજ ટીવી ચેનલના વપરાશ માટેની કેબલ વાયર પણ નાખવામાં આવનાર હોવાથી કંપની દ્વારા કોમ્યુનિકેશન થાંભલાનું માસિક વળતર આપવામાં આવે તેમજ જમીનનું યોગ્ય વળતર માટે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે ગુરુવારે ખેડૂતો દ્વારા કલેક્ટર અરવિંદ વિજયનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
સોઢા સ્વરૂપસિંહ, હું આવેલો છું પાટણ તાલુકાના સરસ્વતી તાલુકો અને ચાણસ્મા તાલુકાના ખેડૂતો સાથે મેં અહીંયા આવેલા કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે અને કલેક્ટર સાહેબ આગળ રજૂઆત જે તે કરી. અમારા પાવર ગ્રીડ કંપનીની જે લાઈનો નીકળે છે, જે પોલ આવે છે, એમાં અમને બિન મંજૂરી વગર બી ખાડા ખોદી દીધેલા છે અને વત્તા યોગ્ય વળતરની અમારી માગણી છે એ કોઈ સાંભળી નથી તેમને. તો કલેક્ટર સાહેબને આજે આવેદન આપ્યું છે અને અમારી અમે રજૂઆતો કરી છે સાહેબ.
માંગણી શું છે તમારી? માંગણી કેવી?
અમારી માગણી કે અમારું યોગ્ય વળતર મળે અને અમારી ખેડૂતોની સેફટી રહે, ખેડૂતોને અમને બેનિફિટ રહે એ રીતનું કરવા માટે અમે માગણી છે. પાટણ તાલુકાના, ચાણસ્મા તાલુકા અને સરસ્વતી તાલુકાના અમે ખેડૂતો આવેલા છીએ અહીંયા.